જૂનાગઢ મહાનગરપાલિકા તંત્ર અને જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છોત્સવ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પંડિત દીનદયાલ ઉપાધ્યાય સભાખંડ, મહાનગર પાલિકા ભવન ખાતે સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રાસંગિક રૂપરેખા જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર અને પ્રાસંગિક ઉદ્બોધન મ્યુનિસિપલ કમિશનર તેજસ પરમાર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકરે આપી હતી. આ તકે મહાનુભાવોએ જણાવ્યું હતું કે આ વર્ષે સ્વચ્છતા હી સેવા અભિયાનની થીમ સ્વચ્છોત્સવ બે હજાર પચીસ રાખવામાં આવી છે. સ્વચ્છ ભારત મિશન દ્વારા ગત તારીખ સત્તર નવ બે હજાર પચીસથી તારીખ બે દસ બે હજાર પચીસ સુધી સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. જૂનાગઢ શહેર સહિત સમગ્ર જિલ્લામાં સ્વચ્છતાલક્ષી જનજાગૃતિ લાવવા માટે સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્વચ્છતા રેલી, યોગ શિબિર, સ્વચ્છ વોર્ડ સ્પર્ધા, સાયક્લોથોન, સ્વચ્છતા શપથ, ભીંત ચિત્રો, સેલ્ફી પોઈન્ટ બનાવવા, સફાઈ મિત્ર સુરક્ષા શિબિર, વૃક્ષારોપણ ઝુંબેશ, શેરી નાટક, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર્સ સાથે સ્વચ્છતા સંવાદ, આમ સતત સોળ દિવસ સુધી દરરોજ એક થીમ સુનિશ્ચિત કરવામાં આવી હતી અને તેમાં તમામ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને જાહેર જનતા તરફથી બહોળો પ્રતિસાદ સાંપડ્યો છે. આ કાર્યક્રમમાં આગળ શ્રેષ્ઠ સેનેટરી ઇન્સ્પેક્ટર્સ વોર્ડ દીઠ શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરનાર સફાઈ કર્મચારીઓ, સ્વચ્છ વોર્ડ સ્પર્ધાના વિજેતા, ફૂડ સ્ટ્રીટ સ્પર્ધાના વિજેતા, ચિત્ર સ્પર્ધાના વિજેતા, રંગોળી સ્પર્ધાના વિજેતા, waste to best making artist, સ્વચ્છતા જાળવનાર, ગરબા અને ગરબી સ્પર્ધાના સંચાલકો, સ્વચ્છતામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ત્રણ તાલુકા, આમ એકથી ત્રણ પ્રત્યેક ચરણના વિજેતાઓને મંચસ્થ મહેમાનોએ પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન કર્યું હતું અને તેઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ ઉપરાંત waste to best art making artist કે જે સખી મંડળના બહેનો દ્વારા બનાવવામાં આવે છે, તેમની કલાકૃતિઓનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિત સર્વે નિહાળી હતી અને તેનો નો ઉત્સાહ વધાર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાજેશભાઈ ત્રિવેદીએ કર્યું હતું. આ કાર્યક્રમના અંતે આભાર વિધિ સ્વચ્છતા હી સેવા અભિયાનના નોડલ ઓફિસર અને deputy municipal commissioner Shri J P વાજાએ કરી હતી. તો આ કાર્યક્રમમાં mayor Dharmeshbhai Poshiya, deputy mayor Akashbhai Katara, deputy municipal commissioner D J Jadeja, શાસક પક્ષના નેતા મનનભાઈ અભાણી, દંડક કલ્પેશભાઈ અજવાણી, સેનિટેશન સમિતિના ચેરમેન પુંજાભાઈ સિસોદિયા, વિવિધ વિભાગના અધિકારીગણ, કર્મચારી મિત્રો, સફાઈ કર્મચારીઓ, લાભાર્થીઓ, શાળાના બાળકો, પ્રેસ મીડિયાના મિત્રો અને નાગરિકો હાજર રહ્યા હતા.
નમસ્કાર. આજરોજ બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિના દિવસે જૂનાગઢ મહાનગર અને જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના અંતર્ગત જે પંદર દિવસ દરમિયાન, જે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી જે જેઓએ સેવા પખવાડિયું ઉજવ્યું છે, એમ જૂનાગઢ જિલ્લા અને જૂનાગઢ મહાનગરમાં જે જે લોકો સેવાના પખવાડિયા સાથે, સ્વચ્છતા સાથે જોડાયેલા છે, એવા તમામ કર્મચારીઓને આજે એવોર્ડ આપીને એમનું સન્માન કરવામાં આવ્યું. જે અધિકારીઓએ પણ આમાં ભાગ લીધો છે, પદાધિકારીઓએ પણ ભાગ લીધો છે, અલગ અલગ સંસ્થાઓએ પણ આ સેવા પખવાડિયામાં સ્વચ્છતા જાળવીને જૂનાગઢ મહાનગરને અને જૂનાગઢને સ્વસ્થ રાખવા માટે ખૂબ કામ કર્યું છે અને આજના દિવસે એઓને એવોર્ડ અને સન્માનિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં મેયરશ્રી, કમિશનરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી અને સૌ પદાધિકારી, અધિકારીગણ સૌ હાજર રહ્યા. આ કાર્યક્રમ સફળ બન્યો છે. હું જિલ્લા વહીવટી તંત્ર અને જૂનાગઢ મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નરેન્દ્રભાઈનું જે સપનું છે સ્વસ્થ ભારતનું, એ સ્વસ્થ ભારતનું સપનું છે એ આપણે બધા સાથે મળીને આ પર્વને ઉજવીએ. બે હજાર સુડતાલીસનું ભારત સ્વસ્થ હશે, નિરોગી હશે અને જાગૃત હશે અને વિકસિત ભારત હશે, એ પ્રકારના સપના સાથે સૌ કામ કરી રહ્યા છે, ત્યારે સૌને અભિનંદન આપું.
અ, દર વર્ષની જેમ આ વખતે પણ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસના નું આયોજન કરવામાં આવેલું હતું. અ, આ વખતે જે થીમ હતી તે સ્વચ્છોત્સવની હતી, એટલે આ પંદર દિવસ દરમિયાન જૂનાગઢ મહાનગરપાલિકા ખાતે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપણે યોજ્યા હતા. સત્તર સપ્ટેમ્બરથી આપણે અ, આ કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો હતો. એ ઉપરાંત પછી વેસ્ટ ટુ આર્ટ કોમ્પિટિશન, રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, બેસ્ટ વોર્ડ સ્પર્ધા, આ પ્રકારની અલગ અલગ સ્પર્ધાઓ પણ આપણે આ સમયગાળા દરમિયાન કરી હતી. તો આજે બીજી ઓક્ટોબરના દિવસે અ, આપણે આજે અ, જે આ સ્પર્ધામાં ભાગ લીધા હતા તે તમામે તમામ સ્પર્ધકો, એમાં જે જીતેલા છે તે લોકો અને અમારા તમામ સફાઈ કામદારો અને તમામ અ, જે અ, આ વોર્ડના જે એસઆઈ છે એ લોકોનું આજે સન્માન કરવામાં આવ્યું હતું. આ પંદર દિવસનો પ્રોગ્રામ હતો, પરંતુ જે સ્વચ્છતાની વાત છે એ આપણે સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે હું તમામ નાગરિકોને પણ વિનંતી કરું છું કે આપણે આ અભિયાન ભલે પંદર દિવસનું હતું, પણ એને આપણે આપણા જીવનમાં ઉતારીએ અને ડેઈલી આપણે સફાઈ પ્રત્યે પ્રતિબદ્ધ રહીએ તેવી હું સૌને વિનંતી કરું છું. અને અ, અ, આપણું કામ જે છે એ આગળ પણ ચાલવાનું જ છે, પણ આજના દિવસે આપણે આજે સ્વચ્છોત્સવ અંતર્ગત એવોર્ડ સમારોહનું આયોજન જુનાગઢ મહાનગરપાલિકા ખાતે કરવામાં આવેલું હતું.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.